જે છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસને પચીસ વર્ષ પૂરા થાય છે. જે શહીદોએ શહાદત વહોરી, આપણા જે સૈનિકો આપણી રક્ષા માટે સતત સરહદ ઉપર આપણી સરહદોને સુરક્ષિત કરતા અને ઓગણીસો નવ્વાણુંમાં થયેલા આ કારગિલ વિજયમાં લગભગ પાંચસો ને સત્યાવીસ જેટલા શહીદોએ શહાદત વહોરી હતી. એ તમામ શહીદોને આજે યાદ કરી એમને હું ખૂબ ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને કેટ કેટલા શહીદો પોતે લગભગ એકવીસથી ત્રીસ વર્ષ સુધીના ઉંમરોએ આ લોકોએ પોતાના પરિવારની ચિંતા કર્યા સિવાય કેવળ ભારત માતા કી જયની સાથે એમને શહીદી અને એ શહીદીના કારણે જે કારગિલ વિજયનો આપણને ભવ્ય ઇતિહાસ અને એ દિવસ મળ્યો એ ખૂબ ગૌરવની વાત છે. શહીદોને યાદ કરવા અને શહીદો હંમેશા સમાજ એને યાદ કરે, દેશ એને યાદ કરે. હકીકતમાં શહીદો એ દિવસે મૃત્યુ પામતા નથી, પરંતુ જો સમાજ એને ભૂલી જાય અને ભૂલીને એમને યાદ ના કરે તો એ દિવસે એમનું મૃત્યુ થતું હોય છે. પરંતુ ભારત દેશની અંદર આપણી સરહદે સરહદોને સુરક્ષિત કરતા તમામ શહીદોને યાદ કરી અને આપણે સૌ આજે એમને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને સાથે સાથે આજનો દિવસ અમદાવાદના ઇતિહાસમાં પણ એક સિરિયલ બ્લાસ્ટ જે થયા હતા એ દિવસ પણ આજે છે. ટ્રોમા સેન્ટરમાં થયેલા એ બ્લાસ્ટના કારણે લગભગ છવ્વીસ જેટલા કે બત્રીસ જેટલા આપણા આરોગ્ય કર્મીઓએ પણ એમાં શહાદત વહોરી હતી અને છતાં પણ કેટલાક ત્યાં સારવાર લેવા આવેલા લોકોએ પણ આ શહીદીમાં હતા. એ તમામ લોકોને યાદ કરી અને એ તમામ લોકો અને આરોગ્ય કર્મીઓ આવી વિકટ પરિસ્થિતિની અંદર પણ ક્યાંય પોતાની ફરજ માટે ક્યાંય ચૂક થયા સિવાય એમને જે કામકાજ કર્યું અને ઘાયલ થયેલા અને જે ચાલુ પણ હોય પેશન્ટ બતાવવા આવ્યા હોય એવા તમામની સેવાઓ ચાલુ રાખી હતી. આ તમામ કર્મચારીઓને પણ આ દિવસે હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને સાથે આજે ફ્રાન્સ અને પેરિસમાં જે ઓલિમ્પિકની શરૂઆત થઈ રહી છે એમાં ગુજરાતના ત્રણ ખેલાડીઓ પણ આજે સિલેક્ટ થયા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વખતો વખત ઓલિમ્પિક અને બાકીની રમતોમાં ભારતની અંદર જે રીતે ખેલાડીઓ ભાગ લઈ મેડલ આપી અને દેશનું ગૌરવ વધારી રહ્યા છે, એ માટે આપણે સૌ ગૌરવ ગૌરવાન્વિત પણ છીએ અને તમામ ખેલાડીઓ ભારત વતી પ્રેઝન્ટેશન કરવાના છે, ત્યાં રમવાના છે, એ તમામને એમને શુભકામનાઓ પાઠવું છું. તાજેતરમાં ઈડીએલ એસેન્શિયલ ડ્રગ લિસ્ટ ચોવીસ પચીસ આપણે જાહેર કર્યું છે, જેમાં જીવન રક્ષક આવશ્યક દવાઓનો આપણે ઉમેરો કર્યો છે. બે હજાર ચોવીસ પચીસ માટે તેરસો ને બ્યાસી ડ્રગ લિસ્ટમાં દવાઓ સામેલ કરી, જે અગાઉ સાતસો અને સત્તર હતી. આમ નવી છસો પાસઠ દવાઓ ઉમેરાઈ છે. આ તેરસો બ્યાસી પૈકી પ્રાથમિક ઉપચાર માટે ત્રણસો આઠ, સેકન્ડરી માટે ચારસો પંચાણું, ટર્શરી માટે તેરસો ઓગણપચાસ, કે જેમાં પ્રાથમિક અને સેકન્ડરીની દવાઓનો પણ સમાવેશ થાય છે, અને સ્પેશિયલ કેટેગરીમાં તેત્રીસ દવાઓનો આપણે સમાવેશ કર્યો છે, જેમાં ટેબ્લેટના ફોર્મમાં પાંચસો તેતાલીસ, ઇન્જેક્શન ત્રણસો એકત્રીસ, સર્જિકલ ત્રણસો અને અન્ય બસો આઠ. આ વર્ષે આ દવાઓ ખરીદ માટે લિસ્ટ રિવાઇઝ કરવામાં આવે છે. આ વર્ષે ઉમેરાયેલી નવી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓ આપણે ઉમેરી છે, જે દર્દીઓને હવેથી નિઃશુલ્ક મળશે. આ વર્ષથી આપણે પ્રિડિક્ટિવ ડિમાન્ડ મૂકવામાં આવશે, એટલે કે જ્યાં આગળ જે આપણા સરકારી સ્ટોરમાં જે દવાઓ ઉપલબ્ધ હોય એની વાર્ષિક સમીક્ષા કરી અને એમાં વપરાતી દવાઓમાં વીસ ટકાનો ઉમેરો કરી અને એની ડિમાન્ડ ઓટો જનરેટ કરી અને દવાઓ સપ્લાય કરવાનો નિર્ણય કર્યો છે, જેથી કરી અને ઘણી વખતે દવાઓ નથી મળતી અથવા તો નથી એવા જે પ્રશ્નો ઊભા થાય છે, લગભગ તો એ આપણને જે ડિમાન્ડ મળતી હોય છે, ઇન્ડેન્ટ મળતું હોય છે, એના આધારે તરત જ સપ્લાય થતું હોય છે. પરંતુ આ ઓટો ઇન્ડેન્ટની આપણે નવી પદ્ધતિ અને નવી પ્રક્રિયા આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એમાં છ મહિના પહેલા આગોતરું આયોજન થશે, જેથી કોઈ પણ સ્ટોરની અંદર કોઈ પણ દવાઓ ક્યાંય ઇન્ડેન્ટ સિવાય ત્યાં પહોંચી જાય એવી આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ. અને તાજેતરમાં જે સૌથી મોટો મુદ્દો એમબીબીએસ ડોક્ટરો વર્ગ બેના મેડિકલ ઓફિસર્સનો હતો, આપણે અગિયારસો દસ જેટલા તબીબો આ વખતે આપણે બોન્ડેડ તબીબો મૂકી રહ્યા છીએ અને આ તબીબો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં, જેમાં અંતરિયાળ વિસ્તારો, ટ્રાઇબલ વિસ્તાર અને એવા વિસ્તારો કે જ્યાં જવા ડોક્ટરો લગભગ તૈયાર નથી થતા, એવી જગ્યાઓએ આ આપણે પોસ્ટિંગ કરી રહ્યા છીએ. રાજ્યની એકત્રીસ હોસ્પિટલમાં એકસો બત્રીસ, એકાવન સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એકસો ઓગણીસ, બસો બાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણસો દસ, ચારસો પંચાણું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ચારસો ત્રીસ અને રાજ્યની સત્તાવન ઈએસઆઈસી હોસ્પિટલમાં એકસો ઓગણીસ મળીને રાજ્યની આઠસો છપ્પન હોસ્પિટલમાં કુલ અગિયારસો ને દસ તબીબો આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. તબીબી વર્ગની બારસો બોતેર જગ્યાઓ પૈકી અગિયારસો દસ તબીબોના આપણે નિમણૂક આપી રહ્યા છીએ અને બાકી રહેતી જગ્યાઓ પણ આપણે સત્વરે ભરવા માટે આખું લિસ્ટ અને આખી પ્રક્રિયા આપણે તૈયાર કરી છે. કુલ મહેકમ એમબીબીએસનું એટલે કે વર્ગ બેના એમઓ ડોક્ટરનું અડતાલીસો પંચાવન છે, એમાંથી છત્રીસો ને છત્રીસ ભરેલી છે, બારસો ને બોતેર ભરવા લાયક છે કે જ્યાં ખાલી છે, એમાંથી આપણે અગિયારસો દસ ભરી રહ્યા છીએ. અને આ બોન્ડેડ ડોક્ટર છે, એમાં જે આપણી ખાલી જગ્યાઓની સામે સત્યાવીસો જેટલા બોન્ડેડ ડોક્ટરો આપણી પાસે અવેલેબલ છે. એટલે આવતા સમયમાં આવતા એકાદ મહિનાની અંદર પીજીની પરીક્ષા પતી ગયા પછી લગભગ તમામ જગ્યાએ આ ડોક્ટરો આપણને ઉપલબ્ધ થશે. જગ્યા પસંદ કરીને પણ એને એલોકેટ થઈ ગઈ છે ત્રણસો એકત્રીસ અને જગ્યા પસંદ જ નથી કરી એવા આઠસો એકાવન છે. એટલે આ પણ આપણે એ ઓટો જનરેટ કરી અને આ તમામ જગ્યાઓ ફિલઅપ કરીશું. રાજ્યની અંદર આરોગ્યમાં હાલમાં જે ચાંદીપુરાવાળો વિષય છે એમાં રાજ્ય સરકારે ઘણા બધા ઇનિશિયેટિવ લીધા છે અને સાથે વહીવટી તંત્ર પણ એમાં સામેલ થયું છે, જેમાં આરોગ્ય વિભાગ તો ખરો, જિલ્લા તંત્ર જેમાં કલેક્ટર, ડીડીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર મ્યુનિસિપલ કમિશનરશ્રી અને નગરપાલિકામાં ચીફ ઓફિસરશ્રીઓએ જે ડ્રાઈવ લીધો એના કારણે આજે ચાર ચાર લાખ છન્નું હજાર છસો ને છોતેર કાચા ઘરોમાં મેલિથિયોન પાવડરથી આપણે ડસ્ટિંગની કામગીરી કરી ચૂક્યા છીએ અને કુલ એક લાખ પાંચ હજાર સાતસો ને પંચોતેર કાચા ઘરોમાં સ્પ્રેઇંગની કામગીરી પણ કરી છે. કુલ ઓગણીસ હજાર આઠસો બાસઠ શાળાઓમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ અને કુલ સોળસો ચોવીસ શાળાઓમાં સ્પ્રેઇંગની કામગીરી આપણે કરી છે અને કુલ એકવીસ હજાર છસો આઠ આંગણવાડીમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ અને કુલ પંદરસો ઓગણસિત્તેર આંગણવાડીમાં આપણે સ્પ્રેઇંગની કામગીરી કરી છે અને એના રિઝલ્ટ પણ હવે આપણને દેખાવાના ચાલુ થયા છે. અત્યારે કુલ કેસ જે આ એકસો ચોવીસ કેસ ટોટલ પેશન્ટ છે અને જે બહારના રાજ્યોના છે એ કુલ નવ મળીને કુલ એકસો તેત્રીસ કેસ અત્યારે આપણી પાસે છે, જેમાંથી ડેથ ચુમ્માલીસ થયા છે, ડિસ્ચાર્જ આપણે છવ્વીસ કર્યા છે, એટલે છવ્વીસ બાળકો સાજા થઈને ઘરે ગયા છે અને અત્યારે અંડર ટ્રીટમેન્ટમાં ચોપન જેટલા બાળકો અત્યારે સારવાર હેઠળ છે.